જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે ઝોમેટો ઓર્ડર કરવાના છીએ. તો હાલ આપણે ઝોમેટોનું અંદર
લે ઝોમેટો નહીં, ઝોમેટો.
ઝોમેટો.
ઝોમેટો માં ભાજી કોણ ઓર્ડર કરવાના યાર. આર્યા જો.
અને ભાજી કોણ અમે પહેલી વાર ખાઈએ છીએ.
હા, અને પહેલી વાર ઝોમેટો માં કોઈ ઓર્ડર કરીએ છીએ.
અને આવા ને આવા અમે વિડીયો બનાવીશું.
આપણે અર્જુનભાઈ આવી ગયા.
તો આ બાજુ જયદીપના પપ્પા આવી ગયા છે. જયદીપ, શું મંગાવવાનું?
ભાજી કોણ?
હા, ઓર્ડર કરી દેવાડો ઝોમેટો.
ભાજી કોણ
ત્રીસ રૂપિયાનો હોય એક ભાજી કોણ.
હા, તો વાંધો નહીં, પહોંચ કરી દેવાડો.
પોચ
થઈ ગયા,
પછી કરવાનું થઈ ગયા.
પછી આવશે.
તો આપણે
બોલે
કેટલા રૂપિયા છે?
ઝોમેટો ઓર્ડર કરીએ. ભાજી કોણ ને
હમ
હમ
એક કેટલાનો
ગૂગલ
ફાવે કે નહીં ફાવતો?
એડ્રેસ
આમાં બધું લખવું પડશે ને.
અર્જુન ના ફાવે, અર્જુન
હાઉસ, હા હા, હાઉસ નંબર, ફ્લેટ નંબર બધું આવે.
એડ્રેસ મારો ઘરે સગન ચાલો હશે.
આનું એડ્રેસ
જો, હવે આમ આપણે એડ્રેસ નાખી દઈએ.
નવરંગનું નવરંગનું
આવતું જ નહીં, આપણે પહેલી વાર મંગાવીએ એટલે
નવરંગ.
પછી એક જ વાર હાલવાનું હોય, પછી એડ્રેસ ના હાલવાનું, પછી તો આવી જ જાય.
આવું લખ્યું
આપણે મીશોમાં વસ્તુ નહીં મંગાવતા એવી રીતે. તો આપણે ઝોમેટો ઓર્ડર પહેલી વાર જ કરીએ છીએ, એટલે બધી પ્રોસેસ કરવી પડશે.
એટલે ઓછું ફાવે.
એટલું બધું ફાવતું નહીં.
તો મિત્રો, ખાલી બોલમાં નામ લખવું હોય
નહીં જયદીપ? હા,
આટલે આવો, આટલે આવો, આટલે ટીંગુ.
જયદીપ,
જયદીપ.
તો આ બાજુ જયદીપનું નામ લખ્યું
જયદીપ લાઈટો સાચી પેલા
અને આજુ દરબાર.
થયું.
નામ કોનું નાખો?
દેવનો ફોન કનો? દેવનો તો પેલા ઘરનું તો નહીં આવે ને?
એટલે ઘેર તો નહીં આવે.
નામ તમારું નાખી દો. હવે કોકને પૂછે તો.
હા, તો વાંધો નહીં. તો અહીંનું નવરંગ સોસાયટી. તો આ બધાને પહેલી વાર જ ભાજી કોણ ખાધેલ હતી જયદીપ?
ના, કોઈ નહીં ગાતો.
ના, તે
પહેલી વાર મંગાવે છે.
ટીંગુ તે.
ભાજી કોણનું નામ વાપરેલું પણ ગાધેલું નહીં.
મેં નામ જ નહીં વાપરેલું,
તો આપણે પહેલી વાર ટ્રાય મારીએ કે ભાજી કોણ છેવો આવે છે.
મેં નામ જ મોકલેલું નહીં.
આપણે હાલ મંગાવીએ, જો સારું આવે ને તો પછી આપણે બીજી વખત મંગાવશે.
તો હવે દેખાણું.
બસ.
હવે આવશે એકસઠ ના સડસઠ ઓર્ડર, એટલા રૂપિયા થયા.
એ એ થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયું.
તો ફાઇનલી આપણે ઝોમેટો ઓર્ડર કરી દીધો છે ભાજી કોનનો.
એ બાઈક આવ્યું, બાઈક આવ્યું, એ બાઈક આવી ગયું. બરાબર જલ્દી બા.
તો હવે આપણે ભાઈ બાઈક લઈને આવી, જોઈ લો.
હા, અરે જો
સ્કૂટી હલે.
બૂમ બૂમ થઈ જાય.
સ્કૂટી છે.
ઓર્ડર લઈ લીધો ભાઈએ.
હમ
ભાઈ, આપણું નામ વાપરી લીધું.
હવે દેખાણું જો,
અરે
બધું ધોળું ધોળું દેખાય.
હવે દેખાણું કમ્પ્લીટ.
ભાઈ સાહેબ હેડતા જ નહીં પણ.
એ તો
ટીંગુ કહેજે હાડી.
ઓ ભાઈ સાહેબ હેડો કી.
રેકોર્ડિંગ કરો લે.
ઓ ભાઈ સાહેબ
હેડે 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 વાટિંગ વાત આવી.
ટીંગુનો આવડે હો.
બાઈક વાળી, બાઈક વાળી.
જલ્દી હેડો જલ્દી,
થોડા ફાસ્ટ, થોડા ફાસ્ટ.
એ પણ હજી કઈ હેડે જ
ફાસ્ટ હેડજો હો પાહા.
એ હેવી ડ્રાઈવર હલે.
નહીં.
ઓ ભાઈ હેડતા ચમ નહીં? હેડો કી આમ
એટલે પંચર પડ્યું, પંચર.
તો હમું કરાવી દો.
તો વાયકણ આપણે બધા ઓર્ડરની રાહ જોઈ રહ્યા છીએ.
તો હવે આપણે ભાઈ હેડતા જ નહીં, શિખર શું થઈ ગયું? પાવભાજી ખાવા ઉભા રે.
હે,
આ પેલું બાઈક આવ્યું તો દેવમ તાકે કઈ ઓર્ડર વાળો આવ્યો.
અલા ના આવે હાલ.
કેટલી મિનિટ બતાવે?
હા, કેટલી મિનિટ
કેટલી મિનિટ બતાવે?
અ ચોવીસ
બતાવો? ચોકન આ ચોવીસ મિનિટ બતાવો.
તો હજી તો ચોવીસ મિનિટ બતાવે છે.
કેટલો આગો હે.
આમ આખું લઈ આમ આખું જોકી પણ.
આટલે જા. હા ભાઈ, આટલે ઓર્ડર લેવા ને, હજી કનો ઓર્ડર લીધો નહીં.
હા બાપા જોકી.
એવું ના બોલાય લે, જય શ્રી રામ.
ઓ ભાઈ હેડો કી જલ્દી.
અલે પંચર પડ્યું તો લાગે, પંચર પડ્યું
હે,
ભાઈ હેડતા જ નહીં
બાઈક.
એ ભાઈ, અમાર
પણ,
રાતે
વાર લાગે.
હેડે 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 હેડે
હેડે હેડે વળી ગયા.
પણ હેડતા જ નહીં.
વળી ગયા, વળી ગયા.
ખાલી આમ બાઈક ઘુમાવી
હા લે.
જેવી જેવી મિનિટ થાય ને એમ હેડી હીરે જો.
તેર મિનિટ થી
હજુ જો મને બાવીસ મિનિટ થાય ને એટલે હું ઘૂમસી
ઘૂમી જ છી ખાલી.
એને એ જગ્યાએ જગ્યાએ.
ઓ ભાઈ ઓ ભાઈ આપણો પાવભાજી લાવજો હો ફ્રીમાં.
એ
ના ના ના, કેન્સલ કરી દેજો બાબાજી તો પછી કોણ આવજો.
ના ભાઈ, ભાજી પર લાવજો.
હા, હેડે હેડે બાઈક વાળી ખાલી.
હેડે હેડે હેડે.
અરે ના, કેન્સલ પાવભાજી.
પાવ ભાજી ની મંચુરિયન.
આપણે હવે ભાઈ હોટલ બાજુ હેડી નીકળે, જોઈ લો.
અઢાર મિનિટ, અઢાર મિનિટ.
કોઈને ખબર નથી કે અરે પેલા ઘર મકાવશી હું કે હોટલ મકા જવું પેલા હોય.
હા,
જેકેટ વગર ને.
તો ને વેટ, અમે તો વેટ નહીં થતું કે ચાણી આવો. અને આ ભાઈ તો હવે જાય જ છે.
જયદેવ, ઠંડી નહીં વાવતી? ઠંડી નહીં વાવતી?
ના.
આ બંકાન ઠંડી ના વાવે ને બંકોન.
કોઈ ના આવતી નહીં.
હે,
ડંકો
બારો બારો.
તો આ પેલા હતા હસમુખલાલ, હસમુખલાલ માંથી થઈ ગયા બંકો.
એ જયદીપ તું બંકો. ઉભા રહો ઉભા રહો, તમે બંધ થો. જયદીપ તું બંકો હી. પેલા તો એમ કહેતો હતો કે હું બંકો નહીં.
અલે આ પ્રિન્સે, આ પ્રિન્સે
હેડી હેડી હોટલે પોકી.
હો એક છે ક્રાંતિકારી, બીજો છે
અલ્યા
પેલા ના અમે બે
શાંતિકારી રે.
ભાઈઓ અલગ
ભાઈઓ
હેડો હવે મને એ
અલગ અલગ વિચાર.
હો મેં બે ભાઈઓ અલગ
હું મંગાવ્યું લે ભાઈ?
પ્રિન્સભાઈ, હું મંગાવ્યું?
વિચારધારી અલગ વિચારધારી, એક છે ક્રાંતિકારી, બીજો છે શાંતિકારી રે.
અલ્યા
આ પ્રિન્સભાઈ, આ હું મંગાવ્યું? બાઈક છે દે હે બાઈક.
ભાજી કોણ?
ટીંગુજી બોલ્યા, ટીંગુજી.
અહીંયા આ હું હે ચમચી.
ભાઈ હેડ્યો.
હવે હેડ્યો.
એનો હોટલે પહોંચી ગયો.
નહીં પહોંચી લે.
એટલે તેર મિનિટ રહ્યું.
એ જલ્દી હોટલે પહોંચ ને કે ભમાયો.
તો આપણા ભાઈ આવે એટલે પછી બધા મને બતાવીએ.
આ હોટલો ભાઈ એવું બોલો ખબર, જય શ્રી રામ.
એટલે અંદર પહોંચી જાય ને એટલે જય શ્રી રામ બોલ્યો.
હું પે આપણે પેલા વિડીયોમાં હું પેડા બધું લઈને આવતા હતા ને તાણી મેં એક માથા ભારે ગીત ગાઈ હતી, ખબર હે?
મયુરભાઈ કોણ? અને આહાન આર્યો, આહાન આર્યો કેવળ.
હક્યાથી ભલે કે હક્યાથી જુગતું જોમ્યું એની નથી જાણકારી, એક ભગત મોરો કે બીજો ખતરો છે ખિલાડી. ઈરે ગીત ઈ બંધ ટાકી લે તે ઈરે ગીત ગાય તો મેં તો બધા ભલભલા ના ઉડી ગયા.
ભગન બોલો નહીં.
અલે ઉડીને આવ્યો મારી માથે ફટ દિન ભર આટલે આટલે આગળ એ હાલ બી આટલે હતો શેઠ અને સીધું મેં ખાલી પીછા ઉતા છે, સીટ આટલે આવી ગઈ.
હા,
તો હવે કમ્પ્લીટ કેટલી મિનિટ બતાવે?
આઈને
તો મિત્રો, આરે તો ઉડીને આવે પંછી બની.
આ હાલ બી મેં જોયું તો કેટલો હાલ બી ઉડીને આવતો.
એ ભાઈ ગીત ગાતો ગાતો પંછી બનું ઉડતી ફીરું મસ્ત ગગન મેં.
ઉડ કે ફિર
પ્રિન્સા ના આવડા
આજ મેં આઝાદ હૂં મસ્ત ગગન મેં.
તો આપણે કેટલી મિનિટ બતાવે?
ત્રણ.
તો ફક્ત ને ફક્ત ત્રણ જ મિનિટ બતાવે છે. હવે તો ટૂંક જ સમયમાં હોય એના પાવ ભાજી આવી જાય.
હે હે ઓ ભાઈ, એ
આઈએ જો,
ચલો,
કેટલું જોડે આવી ગયો
હા,
ચો
ના કશું બતાવતું નહીં.
તો હવે લગભગ
આઈ ગયો, આઈ ગયો, થોડું કે આગળ વધ્યું.
વાહ યાર વાહ.
ચમ આટલું બધું બતાવો?
હમણાં ફોન આવશે આમાં એ ભાઈનો.
કેટલી મિનિટ બતાવો? એક મિનિટ.
Coming to your
તો આપણે તૈયારી જ છે.
do step.
હે આયો. આયો.
એ આયા, આ ભાઈ આવી ગયા આપણે.
તો લગભગ
આર્યા ગમે તો
તો આપણે જે ઝોમેટો ઓર્ડર કર્યો તો એ ભાઈ આવી ગયા છે,
બાઈક મસ્ત બમકાયું તું. હા, નતા કહેતા
જોઈ લો.
નતો કે નતો કેતા પલ્સર.
ટ્રાફિક હતી. અમે તારે બમકાયું તું, જો ખાલી કેવું બમકાયું તું.
તો ફાઇનલી આપણે ભાજી કોણ ને ભાજી કોણ આવી ગયા છે.
હા, ભાજી કોણ?
હા ભાઈ, ઝોમેટો વાળા ભાઈ આવી ગયા છે.
આ ભાઈ મસ્ત બાઈક બમકાયું તું.
સીધા ઉડીને આવતા રહ્યા.
હા,
તો આ બાજુ અમારી આખી Mr Tingu ટીમ છે.
ઓ ભાઈ, તમે ઉડ્યા હતા?
એરા નતા ઉડે ઈવન બાઈક.
ભાઈ વાના લઈ જજો ઓર્ડર કરવા. આ વાના લઈ જાઓ, આ વ્હાઈટ ટી શર્ટ વાળાને લઈ જજો.
આ ભાઈનો વાત બોલ્યો. અરે ભાજી કોણ પૈસા
પોચ પોચ.
તો આપણે
કેટલા થયા? એકસો સડસઠ.
હું ખાઈ જાઉં હા, પછી આવું.
તો આપણે પેમેન્ટ કરી દઈએ, જોઈ લો.
હું ખાઈને આવું હા.
છૂટા નહીં.
Bye bye.
હા
ઈવન બેતાલી કે પેલી મિસ્ટર શ્રવણ ટીમ હો ને ઈવન.
હા
તો આપણે આ ભાઈએ સબસ્ક્રાઇબ કરી દીધી, સબસ્ક્રાઇબ કરી દો.
થઈ ગઈ.
આમથી તો
ટીંગુ, સબસ્ક્રાઇબ કરી દીધી.
લાબાનું.
આપણે તંદરી નહીં,
આ છે આપણી આઈડી.
અહીં તો
આજે એક સેલ્ફી ફોટો પાડી લે. આ બાજુ લાઈટ કરી
લો, એટલે પકડજે જરી પર
ટીંગુ જોડે ઘરે બતાવવા થાય કે
હા, આપણે ના આ ભાઈએ સબસ્ક્રાઇબ કરી દીધી.
પછી
સાયકલ બે મિનિટ ભેજો માર કામમાં.
આ ભાઈએ હારી બાઈક ઉડાડ્યું તું, હારી બાઈક ઉડાડ્યું તું. જો, ઝોમેટો
મને લાગ્યું કે આ તો સ્કૂટી હે.
એ વાપરવાનું
delivers on time.
એ આપણે
ઝોમેટો ઓર્ડર.
લાઈટ કરજો, હમણાં લાઈટ કરજો.
શું કરે કાકા?
આજે ફર્સ્ટ દિવસ છે મારે,
હા,
એટલે જોઈએ હવે કેવા ઓર્ડર થાય છે.
ઝોમેટો ઓર્ડર કરે તો હોય.
આપણે ભાઈ હેડી નીકળ્યા હી.
તો અમે ઘરમાં આવી જઈએ ઓર્ડર લઈ.
હા,
અને અને ખાલી અને ટીવીમાં હું ચાલુ હોય?
થાકી ગયા અમે આજે જો ઓર્ડર.
ટીવીમાં ભૂત ચાલે, ભૂત.
એ આવી તા આવો મન કરે. એ એ આવી તા જો,
શક્તિ શક્તિ શક્તિમાન, શક્તિ શક્તિ શક્તિ.
એ આવી તા કરે. પંછી બનુ ઉડ કે ફિરું મસ્ત ગગન में, એવું કરે.
એરા નહીં કરતો પણ
તો આપણા ટીમ મોહન સ્કૂલનો ડાન્સ ચાલુ છે.
હવે ખેતરમાં ખેતરમાં ઊભા હોય ને એવા લાગી.
પૂરિયા પૂરિયા
લહડો.
તો આપણે હવે હવે અનબોક્સિંગ કરવાનું.
આપણે નેચે
અનબોક્સિંગ કરો.
તો અનબોક્સિંગ થા ટીંગુના હાથે.
બોય બોય, चलो चलो, टेस्टी होगा खाने के लिए.
જયદીપ જતો રે.
બે
લાઈન સર બે જો પેલી બાર.
આખું આ હવે
આમ તો જોર લગા દીધી.
ગરમ ગરમ ની ગરમ.
પહેલાથી થયેલું.
તો આપણે ફાઇનલી ઝોમેટો ઓર્ડર કરી દીધો અને આપણે હે ને બધું કાઢીએ લીધું, જોઈ લો.
તો મિત્રો, આપણે હવે સ્ટેજ કરીએ. પહેલા હું એક નંબર
પ્રિન્સ.
ઉબા.
આમ અમે પહેલી વાર ઓર્ડર કર્યો હતો એટલે સ્વાદ જ મસ્ત હતો.
મસ્ત અંદર ચટણી સેવ બધું નાખેલું હોય.
મસ્ત.
પાવ પાવ ભાજી જેવું, આ દાબેલી જેવી.
હમ આ સમોસા જેવું લાગે.
આ દાબેલી ના દાબેલીમાં આના સમોસા.
મસ્ત હે,
હમ પહેલી વાર ને ઝોમેટો ઓર્ડર કર્યો તો આમ બધાને બહુ ભાવ્યું.
મસ્ત.
તો આપણે જે પેલું કીધું હતું ને વિડીયોમાં આગળ કે એક આ વિડીયોની અંદર એક હજાર લાઈક
થવા જો.
અને આના જેની સૌથી વધારે કોમેન્ટ આવશે ને એ
થવા જોઈએ.
એ મંગાવે.
એરું આપણે મંગાવશે.
હમ તો મિત્રો હે ને આ તો બહુ મસ્ત બનાવ કહેવાય.
પાણી ગોળ
હમ ભાજી કોણ
અને તીખું ય તીખું તીખું.
અને અમને ના ભાજી કોણ ખાવાની બહુ મજા આવી ગઈ. અને અહીંયા અમે અમારા બ્લોગનો એન્ડ કરીએ છીએ.
એડ કરીએ છીએ.
તમને અમારા મિસ્ટર ટીંગુ
તમને અમારા મિસ્ટર
Mr Tingu ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો,
ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
કરજો. જય
જય માતાજી,
જય માતાજી,
માતાજી, મળીશું
મળીશું નવા
મળીશું નવા બ્લોગ
નવા બ્લોગ
સાથે.
સાથે.
સાથે.